દ્વારકા અને પોરબંદર જિલ્લામાં અનરાધાર વરસાદે હાહાકાર મચાવી દીધો. આ દ્રશ્યો પોરબંદરના માધવપુરના છે, જ્યાં બુધવારે એટલો વરસાદ ખાબક્યો કે સ્થળ ત્યાં જળની સ્થિતિનું નિર્માણ થયું. રોડની ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ. દ્રશ્યમાં જોઈ શકાય છે કે રોડ પર પાણી ભરાઈ જવાના કારણે અનેક વાહનો અટવાઈ ગયા છે. આસપાસના ખેતરોમાં પણ પાણી જ પાણી છે. નીચાણવાળા વિસ્તારોમાં ઘરમાં પાણી ઘૂસી ગયાની સ્થિતિ સર્જાઈ છે. એક તરફ દરિયો જોવા મળી રહ્યો છે અને દરિયો સ્વયં સ્પષ્ટ કરે છે કે ધોધમાર વરસાદથી પાણી ભરાવાના કારણે લોકોની મુશ્કેલી વધી ગઈ છે. જો કે વરસાદ બંધ થઈ જતા લોકોએ રાહતનો શ્વાસ અનુભવ્યો. માધવપુરથી સોમનાથ જતા હાઈવે પર પાણી ભરાઈ જવાના કારણે અનેક વાહનો અટવાઈ ગયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે, એક કાર પાણીમાં બંધ પડી ગઈ છે. અહીંથી પસાર થઈ રહેલી એક એસટી બસ પણ વાળવામાં આવી રહી છે. હાઈવે પર ઘૂંટણસમા પાણી છે. કોઈના વાહન બંધ પડી ગયા છે, કોઈ બાઇકને દોરીને પસાર થઈ રહ્યું છે. આ દ્રશ્યો દ્વારકાના જામરાવલના છે, જ્યાં સર્વત્ર જળ સામ્રાજ્ય છે. ખેતરોના ખેતરો પાણીમાં ડૂબી ગયા છે. ખેતરમાં ઉભેલો પાક પણ જોઈ લો, જે પાણીમાં ડૂબી ગયો છે ને દેખાતો નથી. જાણે કે પાણીમાં રસ્તો બનાવ્યો હોય અને બાઇક જતું હોય તેવા દ્રશ્યો સર્જાયા. સેંકડો હેક્ટર વિસ્તારમાં આવેલા ખેતરો જળબંબાકાર થઈ ગયા. કોઈ કોઈ ખેતરમાં તો શેઢા પાળા પણ પાણીમાં ડૂબેલા છે. ચારેકોર પાણી જ પાણી છે. ખેતરમાં ઉભેલા પાકની કેવી દશા થઈ હશે એ કલ્પના પણ ન કરી શકાય. જો ખેતરમાં આ રીતે વધુ સમય પાણી ભરાયેલું રહેશે તો પાક નુકસાની થવાની ખેડૂતોને આશંકા છે. દ્વારકા અને પોરબંદર જિલ્લામાં અનરાધાર વરસાદે હાહાકાર મચાવી દીધો. આ દ્રશ્યો પોરબંદરના માધવપુરના છે, જ્યાં બુધવારે એટલો વરસાદ ખાબક્યો કે સ્થળ ત્યાં જળની સ્થિતિનું નિર્માણ થયું. રોડની ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ. દ્રશ્યમાં જોઈ શકાય છે કે રોડ પર પાણી ભરાઈ જવાના કારણે અનેક વાહનો અટવાઈ ગયા છે. આસપાસના ખેતરોમાં પણ પાણી જ પાણી છે. નીચાણવાળા વિસ્તારોમાં ઘરમાં પાણી ઘૂસી ગયાની સ્થિતિ સર્જાઈ છે. એક તરફ દરિયો જોવા મળી રહ્યો છે અને દરિયો સ્વયં સ્પષ્ટ કરે છે કે ધોધમાર વરસાદથી પાણી ભરાવાના કારણે લોકોની મુશ્કેલી વધી ગઈ છે. જો કે વરસાદ બંધ થઈ જતા લોકોએ રાહતનો શ્વાસ અનુભવ્યો. માધવપુરથી સોમનાથ જતા હાઈવે પર પાણી ભરાઈ જવાના કારણે અનેક વાહનો અટવાઈ ગયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે, એક કાર પાણીમાં બંધ પડી ગઈ છે. અહીંથી પસાર થઈ રહેલી એક એસટી બસ પણ વાળવામાં આવી રહી છે. હાઈવે પર ઘૂંટણસમા પાણી છે. કોઈના વાહન બંધ પડી ગયા છે, કોઈ બાઇકને દોરીને પસાર થઈ રહ્યું છે. આ દ્રશ્યો દ્વારકાના જામરાવલના છે, જ્યાં સર્વત્ર જળ સામ્રાજ્ય છે. ખેતરોના ખેતરો પાણીમાં ડૂબી ગયા છે. ખેતરમાં ઉભેલો પાક પણ જોઈ લો, જે પાણીમાં ડૂબી ગયો છે ને દેખાતો નથી. જાણે કે પાણીમાં રસ્તો બનાવ્યો હોય અને બાઇક જતું હોય તેવા દ્રશ્યો સર્જાયા.
સેંકડો હેક્ટર વિસ્તારમાં આવેલા ખેતરો જળબંબાકાર થઈ ગયા. કોઈ કોઈ ખેતરમાં તો શેઢા પાળા પણ પાણીમાં ડૂબેલા છે. ચારેકોર પાણી જ પાણી છે. ખેતરમાં ઉભેલા પાકની કેવી દશા થઈ હશે એ કલ્પના પણ ન કરી શકાય. જો ખેતરમાં આ રીતે વધુ સમય પાણી ભરાયેલું રહેશે તો પાક નુકસાની થવાની ખેડૂતોને આશંકા છે.